માન્ય લવિંગજી ઠાકોર.
માનનીય અધ્યક્ષશ્રી, થરાદ તાલુકાના કેટલા ગામો નર્મદાથી વંચિત છે અને જે વંચિત ગામો છે એ ગામોને નર્મદાથી તળાવ ભરવા માગો છો કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, અમારા વિભાગે આપના થરાદ તાલુકાના ચોપન ગામોમાં નર્મદા પાણીથી વંચિત છે. એ ગામોને પાણી પહોંચાડવા માટે અગિયારસો ને પચાસ કરોડ રૂપિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાઇપલાઇન લગભગ માનનીય અધ્યક્ષશ્રી ત્રેસઠ પોઈન્ટ છ્યાસી કિલોમીટર અને બસો ક્યુસેક ક્ષમતાના ક્ષમતાની સાઇઝથી આ પાઇપલાઇન દોડાવવામાં આવશે. આ આયોજન થકી થરાદ ગામના ચોપન ગામના માનનીય અધ્યક્ષશ્રી બાસઠ તળાવો ભરવામાં આવશે. એ ચોપન ગામ માનનીય અધ્યક્ષશ્રી કયા છે અને કયા ગામમાં પણ તળાવ બનાવશે એની પણ વિગત છે, હું આપને એ વિભાગ સભ્યને હું આપી શકું છું. એ ગામની જે વાત કરું,
ડિટેલ ગામના નામ નથી લેવા, ખાલી વિગત આપો ખાલી.
એમના માનનીય અધ્યક્ષશ્રી ચોપન ગામના બાસઠ તળાવો છે અને એની લગભગ ટેન્ડરની પ્રક્રિયા થઈ ગઈ. અઠવાડિયામાં કામ એનું લગભગ અમે પૂર્ણ કરી દઈશું.